ઉના તાલુકાના વ્યાજપુર ગામ ખાતે આવેલ આહિર સમાજની વાડી ખાતે ઉના ગીરગઢડા આહિર સમાજ દ્વારા એક દિવસીય નવરાત્રી યોજાઈ હતી, જેમાં આહિર સમાજના બાળકો, યુવાનો, વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉના ગીરગઢડા તાલુકા સિવાય કોડીનાર અને વેરાવળથી પણ આહિર અગ્રણીઓ હાજર રહ્યા હતા. ઉના ગીરગઢડા આહિર સમાજ પ્રમુખ મેરુભાઈ રામ, મનુભાઈ રામ, ધીરુભાઈ રામ, પૂંજાભાઈ લાખણોત્રા તેમજ નારણભાઈ લાખણોત્રા, વેરાવળથી મેણસીભાઈ, ગીરગઢડા તાલુકાથી આહિર અગ્રણી મથુરભાઈ બલદાણિયાએ ખાસ હાજરી આપી હતી. કોડીનારથી પધારેલ આહિર સમાજ તાલુકા પ્રમુખ લખમણભાઈ જોટવા, રામસિંહભાઈ ગાધે, ઈશ્વરભાઈ ચાંદેરા પણ હાજર રહ્યા હતા. અધિકારી કર્મચારી ગણમાં નરેશભાઈ વાળા, દેવાયતભાઈ સોલંકી, ગોવિંદભાઈ વરુ, જયદીપભાઈ વાઢેર, અરજણભાઈ લાખણોત્રા, મનુભાઈ રામ વગેરે સહકુટુંબે હાજરી આપી હતી. ઉના ગીરરામ ઘેલજીભાઈ મેરુભાઈ રામ, ગઢડા તાલુકાના આહિર ડોક્ટર ગુજ્જર, મુકેશભાઈ બલદાણિયા, સંજયભાઈ કલસરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.